જય શ્રી રામ. આજરોજ Vishva Hindu Parishadની યુવા પાંખ બજરંગ દળ તથા શ્રી રાજપૂત કરણી સેના દ્વારા જે મહારાણા સાંગા વિરુદ્ધ જે મુગલાઈ સોચ ધરાવતી સમાજવાદી પાર્ટીના સાંસદ દ્વારા જે સંસદની અંદર અભદ્ર અને નિમ્ન કક્ષાની જે વાણી વિલાસ કરવામાં આવ્યો છે, તેના વિરુદ્ધમાં આજે દેશભરના મુખ્યાલયો ઉપર આજ વિરોધ પ્રદર્શન કરવામાં આવશે. કે જે રાણા સાંગા કે 80 ઘાવ ધ તન પે ફિર ભી વ્યથા નહીં થી મન મેં, એવા રાણા સાંગા જે 100 યુદ્ધોથી પણ વધુ યુદ્ધો લડ્યા અને આ દેશની અંદર વિદેશી આક્રાંતાઓ, મુગલો અને આ દેશને લૂંટનારાઓની જે લાળ ટપકતી હતી એમને વર્ષો સુધી યુદ્ધ લડી લડી અને તેમને ભારત વર્ષ ઉપર ચડાઈ કરવા ન દીધા. એવા રાણા સાંગા ઉપર જે આ મુગલોના જે વંશજો છે, જે એમની સોચ ધરાવે છે, તે લોકોએ જે અભદ્ર ટિપ્પણી કરી છે. અને એક બાજુ આપણે જોવી છે તો મહારાષ્ટ્રની અંદર એમના જ એક નેતા દ્વારા જે ક્રૂર શાસક ઔરંગઝેબ અને આ બાજુ જે બાબરનું ને મહિમા મંડન કરવામાં આવે છે. આ દેશ વીર શિવાજી, મહારાણા પ્રતાપ, રાણા સાંગા, સંભાજી તથા ગુરુ ગોવિંદસિંહ, અહલ્યાબાઈ, નાયિકા દેવી, ઝાંસીની રાણી જેવા વીર નાયિકાઓનો દેશ છે. આજની જે આવનારી યુવા પેઢી છે તેમને આ મહાપુરુષો અને મહાવીર પ્રતાપીઓના જે ગુણગાન અને ઇતિહાસથી વાકેફ કરવા જોઈએ, તેની જગ્યાએ અલગ જ એક દિશાની અંદર રાજનીતિ થઈ અને જે આપણા વીર પુરુષો છે, વીર મહાપ્રતાપીઓ છે, તેને બદનામ અને કેવી રીતના ઇતિહાસને ઢંઢોળવો અને ઇતિહાસને બદલી નાખવો અને આ દેશની માનસિકતાને જે આ જે આખું ખરાબ કરવું ચિત્ર તે આ રજૂ કરે છે. તો અમે બજરંગ દળ તથા અહીંયા કરણી સેના તથા અન્ય હિન્દુ સંગઠનોની માંગણી કરી છે કે જે આ દેશની અંદર જે આવી સોચ ધરાવતા, નિમ્ન કક્ષાની મુગલાઈ સોચ ધરાવતા વ્યક્તિઓનું જે સભ્યપદ છે તે સંસદમાંથી તાત્કાલિક ધોરણે રદ થવું જોઈએ અને એને આગામી કોઈ પણ ચૂંટણીની અંદર લડવા ન જોઈએ અને દેશની કરોડો સનાતની હિન્દુઓનું માફી માંગવી જોઈએ. જય શ્રી રામ.